નમસ્કાર મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જે સોનાની કિંમતોની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. જેના વચ્ચે ભારત અને પાકિસ્તાનના યુદ્ધમાં એટલો બધો ફેરફાર જોવા મળી રહ્યો છે કે સોનું જે છે એ મિત્રો અચાનકથી આજે વધતું જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ યુદ્ધની અંદર સોનું ખરીદવાનું તમે વિચારી રહ્યા છો તો તમારે એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવમાં જબરદસ્ત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો આજે ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. તો મોદી સરકારે કર્યું મોટું એલાન કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે તેજી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો સોનાનો ભાવ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને વાત કરીએ તો મિત્રો, ઓપરેશન સિંદૂર પછી સોનું જે છે એ સામાન્ય રીતે તૂટતું જોવા મળી રહ્યું હતું અને પાકિસ્તાન પર ભારતના મિસાઇલ હુમલાના સમાચાર પછી શેરબજાર ઘટાડા સાથે ખુલતું જ જોવા મળી રહ્યું હતું, પરંતુ ઝડપથી શેર માર્કેટમાં પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે અને હવે કારોબારમાં સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે હવે કેટલી રાહ જોવી પડશે અને સોનું ખરીદવા માટે ઘણા બધા લોકો જે છે એ દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ આજે વધારો નોંધાયો છે અને જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર આઠસો ને ચોસઠ રૂપિયા અડસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ્યાસી હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની બજાર તો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડા સામે આજે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસોમાં અને એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો જે ચાંદી એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે હાલ અત્યારે નવ્વાણું નવ્વાણું હજારની સપાટીએ પહોંચી ગઈ છે અને હજુ પણ આગામી દિવસોમાં વધારો થતા ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દુનિયામાં જ્યારે પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને કેટલી અસર થતી હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધ, શેર માર્કેટની અંદર વધારો ઘટાડો પણ સોનાની કિંમતોને અસર કરતો હોય છે. જેની સાથે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળતી હોય છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો ભારત અને પાકિસ્તાનમાં મિસાઇલ હુમલા બાદ તેનાથી વિપરીત અસર જોવા મળી રહી છે અને આપ બધાને જણાવી દઈએ કે ભારતે પાકિસ્તાનમાં આયાતની અત્યારે ખૂબ જ હુમલા બાદ ભારતીય શેર માર્કેટ તેજી સાથે ખુલતા જોવા મળી રહ્યા છે અને જો મિત્રો શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે અથવા તો નિફ્ટીમાં તેજીનો માહોલ જોવા મળે તો આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના ઘણા બધા કારણો પણ છે. જેની વાત કરીએ તો મિત્રો શેર બજારની અંદર તેજી જોવા મળે તો સોનાના રોકાણકારો શેર બજાર તરફ વળી શકે છે અને સોનાની માંગ જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના આધારે સોનું જે છે એ મિત્રો હજુ પણ સસ્તું થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે અને ભારત પાકિસ્તાન વચ્ચે સૈન્ય તણાવ વધ્યા બાદ અત્યારે સોનું જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે.
જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે બે હજાર પચીસના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ તો બે હજાર પચીસના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો આગામી દિવસોની વાત કરીએ, જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સોનાના ભાવ જે છે એ મિત્રો કયા કારણોથી વધારામાં જતા જોવા મળતા હોય છે જેની વાત કરીએ તો સોનાના ભાવમાં વધારા પાછળ ઘણા બધા મુખ્ય કારણો છે અને અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે ઘણી બધી ચીજ વસ્તુઓ પર ટેરિફિક લાદ લગાવવાથી સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે અને જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે રોકાણકારો માટેની વાત કરીએ તો મિત્રો તમે બે હજાર પચીસમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ જ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દેશમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી સતત વધતો ઘટતો જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે કડાકો બોલી જશે તો સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર મહત્તમ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ભારતમાં સોનાના ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું જે છે એ મિત્રો સૌથી વધારે લોકો લગ્ન માટે ખરીદવાનું પસંદ કરતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો પરંપરાઓ અનુસાર ઘણા બધા લોકો લગ્નમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સંબંધ સાચવવા માટે પણ સોનું સાચવતા હોય છે અને સોનાની ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો એ લોકોને સોનાની કિંમતોની અંદર વધારો હોય કે ઘટાડો, પરંતુ લગ્ન માટે તો સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. અને જો મિત્રો સોનાના દાગીના વિશેની વાત કરીએ, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરવો જોઈએ અને તમે હોલમાર્ક ઉપરથી સોનાની શુદ્ધતા ચકાસી શકો છો. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો કોમેક્સ ચાંદીની અંદર પણ આજે તીવ્ર વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ પણ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ભારતીય બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને હવે ફરીથી સોનું જે છે એ મિત્રો આસમાને પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે રિટેલ બજારમાં પણ સોનું જે છે એ સદંતર વધતું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવના કારણે સોનાની બજારમાં અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. તો વૈશ્વિક સ્તરે પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નવા જ વિડીયોની સાથે સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી, જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની માહિતી મેળવતા રહીશું. Next video.